હું છે વિપુલ કા?
નદી જાય પપ્પા, નદી.
નદી જાય.
બે કાંઠે નદી જાય, બે કાંઠે.
ખાલી હવે 40 સબસ્ક્રાઇબ ઘટ્યા. 40 સબસ્ક્રાઇબ હવે કાંઈ કામ પૂરા કરાવી ગયો ને 2000 સબસ્ક્રાઇબ કાંઈ કામ કમ્પ્લીટ કરાવી ગયો. ભૂખ લાગી ક્યાં?
ભૂખ કાંઈ લાગી નહીં.
ને લાગી?
નહીં.
એવું હે?
એમને ખાવા આવ્યા હોય.
નવા અંદાજમાં પાછા, કેમ કે હવે છે ને પાછા આપણે આવી જશે Kapasma. કામોટભાઈ?
હા ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવાર હવાર મસ્ત મસ્ત આપણે આવી જઈએ છીએ ખેતરમાં નવા અંદાજમાં પાછા, કેમ કે હવે છે ને પાછા આપણે આવી જશે Kapasma. કામોટભાઈ, કેવો હે કપા?
હા ભાઈ.
અમાર મકાદમ તો થાય આવું હે.
આવું છે.
હા, એવું થઈ જાય. આપણે અહીં નહીં ગયો ઘેરે તો આપણે બહુ થઈ ગયો. બાકી છે ને હંધે આવે છે ને સુનીતા બેન છે નાસ્તો લેવા મળ્યા. આમ ભણો હે બેન, પેલા નાસ્તાને ફેર લઈ લેવાનો એમ. હા, એ વાત હશે. પેલા છે ને ભાઈ નાસ્તો છે ને હારે શાહમાં લેતો જવાનો, પછી છે ને કેવા ભાઈ અહીંયા આવવાનું થાય ખબર ન હોય. કાબા?
હા, તે હારે જ ને, એટલે બધે લેવા થોડો આવે.
હા, એ વાત હશે. તો ભાઈ છે ને આ તો અમારા બાઈ છે ને વીણી નાખે છે. હવે છે ને ઠેક ઓલા આપણે નદી કાંઠે છે ને ભાઈ ના છે ખેતર, એને છે ને કટકી છે, એ વીણવાનું બાકી છે. તો હવે છે ને ના જવાનું છે ને આપણે હાલો મળી ધીમે. ને અત્યારે એમ છે ને અમારો વિપુલ કંઈક હવે શું છે વિપુલ કા?
નદી જાય પપ્પા, નદી.
નદી જાય.
બે કાંઠે નદી જાય, બે કાંઠે.
તો ફેમસ આવી જશે ને ભાઈ સા આવી જશે ને મસ્ત મસ્ત છે ને ભાઈ નાસ્તો આપણે છે તો બબલા ને એવું છે. બાકી છે ને સા છે, સા ને ગાંઠિયા છે, થોડાક બટન છે, બિસ્કુટ છે. કા સુનીતા બેન, નાસ્તો કરી લો.
હા હો.
એમને ભૂખ લાગી છે કે
ભૂખ તો શું લાગે?
નહીં લાગી ભૂખ તને? લા
ભૂખ તો લાગી ગઈ મને તો.
લાગી. મારા બાન દે તો નાસ્તો કરવા મળ્યા કાબા.
નાસ્તો તો કરવો પડે ને.
તો પછી ને એમ નાસ્તો થયેલું છે ને આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈને ચા પાણી પી લઈએ હવે. તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે ચા પી લીધું છે ને અત્યારે છે ને ચા ચડી જશે. આ જગદીશભાઈ તો આપણે કુટાળીએ કાઢે ન કરે કરે આપણે એમ આપણે વિડીયો ઉતારી શકતા. ત્યાં કરતા અમારે સુનીતા બેન છે ને ભાઈ કપા વીણવા મળે છે ને મારો પણ છે ને ભાઈ ઓલા આપણે છે ને ગાહડી એક કરી કે ગાહડી નાખવા જવાનું છે ઠેક ઓલા બાવળિયા છે ને ભાઈ બાવળી છે ને આગો પડી જાય છે એવું છે ને. અત્યારે જો કપા તો કેવો થઈ ગયો, આવો કપા થઈ ગયો તો આવો કેવો કપા સારી ભાઈ?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત. હં હાર્દિકભાઈ છે ને મસ્ત મસ્ત કપા લાગ્યા તો છે ને વીણવા મળી મસ્ત હોય તો. તો ફેમિલી અત્યારે છે ને થઈ ગયા છે બપોરના. અત્યારે આપણે છે ને ભાઈ થોડી ઘણી ગાહડી હોય કે એક બે એ છે ને બપોર કાંઠે હોય, કેમ કે આ હેઠો છે ને ભાઈ પડે છે બહુ લાંબો એ પછી છે ને કપા થઈ ગયો છે થોડોક વજન વાળો, કેમ કે હવારમાં ઝાકળવા આવી ગયો એટલે છે ને ગાહડી છે ને લઈ જવી પડે ઠેક ઓલા બાવળિયા ના ઠેક લઈ જાય ને હાવ થાકી જાય. હા, સડી જાય એટલો વજન હોય એમ ગાહડીમાં. તો અત્યારે છે ને ગાહડી લીધી છે આપણે સડાવા ગયેલા હતા તો છે ને ખાઈ આવ્યા. તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મસ્ત બપોર થઈ ગયા છે. આપણે છે ને બપોર કરવા આવી ગયા છે. આપણે છે ને ભાઈ વટાણાનું શાક છે, બાકી છે ને હાજે સેવ બનાવી થોડીક હતી એ છે, બાકી સાઈઝ છે ભાઈ. સુનીતા બેન છે ને બપોર કરવા બી ગયા કા બેન?
હા હો.
કબા ભૂખ લાગી ક્યાં?
ભૂખ કાંઈ લાગી નહીં.
ને લાગી એવું હે?
નહીં, એમને ખાવા આવ્યા હોય.
લે હું તો કોઈ લાગી ન હોય. બાકી તો એમ હાર્દિકભાઈ નો રૂપા કહું પા.
હા ભાઈ, હાલો બધા બપોર કરવા.
બધે છે ને ભાઈ બપોરે કરવા બેસી ગયા છે, તો ભાઈ છે ને બપોરે કરી લઈએ. તો ફેમિલી બપોરે આપણે છે ને મસ્ત મસ્ત ખાઈને પીએ છે કપાવીનો. અત્યારે છે ને ભાઈ આપણે કપાવીનો આવ્યા, આમ કપાસીને આવો છે. હા છે ને સવારમાં છે ને ભેગો થઈ ગયો, અત્યારે છે ને ખુલી ગયો. ને આજે અમારા હાર્દિકભાઈ ની તમે ભળો આટા મારે આમ ભળો, મારા બા આમ આયલા આવે. બાકી છે ને આ બધું વાદળા થઈ ગયા. સુનીતા બેન છે ને થઈ ગયા છે પાછળ, કેમ કે વિજ્યા ગાંહડી નાખો એટલે આપણે છે ને આગળ છીએ આમ તો છે ને કપા વીણવા મળી હવે. તો ફેમિલી અત્યારે છે ને કપા વીણતા વીણતા આપણે છે ને ભાઈ થાકી જશે બહુ, કેમ કે થોડાક દી આપણે ઘેરે આટો મારીને આવ્યા કે તમે થાક લાગે એવું લાગે, કેમ કે છે ને ભાઈ આ કપા છે ને અત્યારે હવે છે ને સોટી ગયો કે હાર હાર વી આવે વાકો વાકો છે ને ભાઈ હકાલાવો ખેરવા બેરવા એટલી વાર લાગે, થાકી જાય. અત્યારે આપણે છે ને આવી જશે પાણી પીવા. તો પાણી કઈ છે અહીંયા સાહ તો આપણે થોડુંક પાછળ છે ને ટીના કન ગાંઠ છે, ઘડીક વાર બેસી, કેમ કે ભાઈ છે ને વાંકા વાંકા વીણીએ કે ઘેરે છે ને મોજ કરીને આવ્યા, ઘેરે મોજ કરીને આવ્યા એટલે અહીં છે ને થાકી જઈ, એટલે છે ને ઘડીક વાર બેસીને પાણી બાણી પીને પોરો ખાઈ નાખી. તો ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ કપા વીણતા ને આપણે છે ને સાહ જે છે ને સવાર દીના સાહ લેતા આપણે સાહ પીધો કે ઈ ઓના સવારમાં સાહ લીધો હો. અત્યારે છે ને ભાઈ નીકળી જશે એક સાહમાં છે ને ભાઈ ચાર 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 કાપા ભરાયના. અત્યારે આમ તો એટલે પૂગી ગયા, હેઠો આવી ગયો. કઈ પુલ કા
ભાઈ લાવવા જ પડે ને પેલા વાતે.
હે લાવવા પડ્યા.
હા, હે લાવવા પડે અમારે.
પેલા બે બટકી ઓલે કટકી કાઢી નાખી બે, ને હવે આવડે એક એક સાહ ઘણું વીને નાખો ભાઈ તમે.
ને વિરાટને લેર આવી છે.
વિરાકલ લેરો.
હા, વીરાભાઈ લેવડાવવા પડે ને ભાઈ, વીરાભાઈ વાહે ચાલો.
બાકી છે કપા તો ભાઈ આવો છે એમ છે ને વિરાકા વિના સમજો. વિરાકા કઈ કહાની સાંભળે કે વિરાકા? વિરાકા ફોનમાં તો આમ ગીત ને બીત ને સાંભળતા જાય ને વીણતા જાય ને એમ કરતો. કાઢી નાખા કેવો હે કપા?
વાહે રહી ગયા હવે ને આ બધી હકાલું હારે જ આવે.
હાર હાર બી હકાલો હતી. તો ભાઈ છે ને કપાસ ને આ છે, આ છે આમ વીણવા રહીને તો આમ તો આમ બી આવે હારે એવું છે ભાઈ. જો
હવે બોલે હવે એમાં મૂકી ગયો ભાઈ.
હાર હાર બી આવે અડધું એવું છે, એટલે છે ને વાર લાગે કપા વીણતા. તો છે ને ભાઈ 5 કોર થઈ જશે, 5 વાગી જશે, તો કેટલી વાર વીણીએ જોઈએ હવે. તો ફેમિલી અત્યારે આપણે છે ને કપા વપા જોખી નાખ્યું છે. હજી છે ને ભાઈ બોલેરો નહીં આવે, કેમ કે બોલેરા વાટે છે કપા ભરાઈ દે કે ત્યાં લગણા નહીં રાવણ ઘેરે. તો અહીં કરશે કઈ પેલા બોલેરો કઈ કામ આવે તો સારું, હવે મોડું થઈ જાય ને કરે.
હા, આવું તો ઢીંગુ બેન ઘરે અમારે તો.
હવે ઢીંગુ બેન બોલો ઘેરે દઈને આવેલા હો બેન પાછા
બીજાનો ને બીજાનો વીણાઈ ગયેલો હે ભાઈ.
એમ કરતો.
ઘરે મજા આવી ગઈ જો બોલે
સુનીતા બેન છે ને વાટે ઊભા. હવે હાલો મોટો હાલો અહીં સડક ઓરો કઈ કઈ સડકે લેવી તો બોલેરામાં હા, આવડા હાથે છે ને વાટે ઊભા.
તો હાલીને
અમે છે ને કપા ભરશું પછી છે ને લાવવાનું છે. હજી છે ને કપા લોખી નાખેલા અહીં પીડો. તો છે ને કાંઈ કામ છે ને કપા ઉપા ભરી લઈ નીકળી જાય ઘર બાજુ. ફેમિલી છે ને ભાઈ મસ્ત મસ્ત પડી ગઈ છે. હા ને વાળો માતા છે ને આપણે દૂધનું શાક છે, દૂધ છે, ગરમ ગરમ રોટલો છે. હાર્દિકભાઈ,
ખાઈ લે.
હા, મારા બાને તો કીધું કે વાળો કરતા આપણે મોડું થઈ ગયું થોડુંક.
મેં તો વાળું કરી લીધી.
કરી લીધું ને?
બે બટકા છે.
મારો ઉપર નહીં વાળો કરે કહું પા. એ છે ને લાઇટ વીજી કે બત્તી ચાલુ કરીને વાળો કરતા. હું લાઇટ આવી ને પછી વાળો કરવા બેસી. તો છે ને હવે વાળું કરી લઈએ આપણે. તો ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ભાઈ વાળું કરી લીધું છે ને હવે છે ને ભાઈ આપણે ભૂલી જવું છે, કેમ કે આજ છે ને આપણે ઘરે લેવાનું છે ને પહેલો દિવસ છે, એટલે છે ને ભાઈ આજ કપા છે ને ભાઈ બહુ થાકી ગયા. આમ છે ને થાક લાગી જાય, થાકોડો લાગી જાય ને ઘરે, કેમ કે ભાઈ છે ને ઘરે મોજ શોખ કરી લીધો ને હવે છે ને ડાયરેક્ટ આવી ગયા કપામાં, કેમ કે વરસાદ પછી ડાયરેક્ટ છે ને કપામાં જ ગયો. વરસાદ વી ગયો પછી છે ને ડાયરેક્ટ કપા વીણવા આવવું પડે. અમે આવે ને તો વિપુલ કાકા છે ને બબે દી તો વીણ લીધો. કહો વિપુલ કાકા, બે દી વીણો, કેટલા દી વીણો?
હા, બે દી વીણવેલા ભાઈ.
આપણે છે ને બે દી છે ને કપા વીણી લીધો પછી આપણે આવ્યા. હવે છે ને ભાઈ હોઈ જવું છે, એટલે આજનો બ્લોગ છે ને આપણે અહીં એન્ડ કરી નાખશું.
બે આપણી ખોટી લેવી પડે મારે ભાઈ.
એટલે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો. હા ભાઈ, એક વાત તમને ભાઈ કહેવાની ભૂલાઈ ગઈ મને. આપણે છે ને ભાઈ દિવાળી હતી, દિવાળી હતી કે પહેલાં આપણે છે ને ભાઈ 2000માં છે ને 50 સબસ્ક્રાઈબ કરતા હતા. દિવાળી વીગી, દેવ દિવાળી વીગી, પણ છે ને 10 સબસ્ક્રાઈબ વીધા ખાલી. તો એટલો તમે સપોર્ટ કર્યો ખાલી ભાઈ, ખાલી હવે 40 સબસ્ક્રાઈબ ઘટ્યા. 40 સબસ્ક્રાઈબ હવે કાંઈ કામ પૂરા કરાવી દો ને 2000 સબસ્ક્રાઈબ કાંઈ કામ કમ્પ્લીટ કરાવી દો ને સબસ્ક્રાઈબ ન કરતા રહો પાછા. તો મળીએ પાછા નવા બ્લોગ સાથે. Bye bye.